આય કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આય કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આયો રેતી ને રતન, આયો રેતી ને રતન. કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આય કાકા રે બોલાવે હમ તો આવ્યો રે.
એટલે ગા સારવાના જતો હું આમ તમે
કા કાકા?
હું તને કહું હું આ
હા કાકા, હા હે હા કાકા, કેમ બોલાયો?
કહું
આવડવા શું કે છે? નહીં જાય, નહીં જાય.
કેમ નહીં જાય? પૂછ તો ખરો.
એ ગાયું સારવા નહીં જાય, નો જાય.
હું લેવા વાંધો હોય ને કા
હા, ઈની અને મારી વહુને તેડી આવો તો જાય.
એટલે આ તો ડબલ છે.
તો પછી
એનું એકનું કર, તારું પછી રાખી.
નહીં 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 નહીં, તમે અને મારા બાપા, કારણ કે તમારા નવા નવા કપડા પહેરી હે આમ જો આમ ગામતરા કરવા અને મારા બાપાને ઘરે નકરું બેહી રહેવું છે, બરાબર?
કેમ? તો એને બોલાવું તો હા બોલાવું.
મારા બાપા બોલાવો ને. હા
એટલે
બોલાવો.
આ પણ તારી પાછળ ઊભા અહીંયા આવી ગયા.
એટલે આવો ને.
લે આ લે લે
એટલે શું છે તમને?
લે આ લે બાપા.
હા બોલ.
હા, તમે ફાર્મમાં હતા?
હે?
તમે ફાર્મમાં હતા?
હા
હા, તે મેં તમને ઘણા હાથ કર્યા.
એમ.
હા, અહીંયા બીક નથી લાગતી ને?
શું છે ભાઈ બધું?
પોત પોત થતો હોય, બીક લાગતી હોય.
હે?
ઈ કા કે મને હું
બાપા, હા, કેમ મને બોલાવ્યો?
હા, મેં અહીંયા તને બોલાવ્યો?
તમે જ બોલાવ્યો?
ના ના, તારા કાકાને પૂછ ને.
મારા કાકાએ બોલાવ્યો. કાકા ગાયું સારવાર મેં નથી જવાના.
એટલે એ ગાવું સારવાના હતા તૈયાર તને બોલાવ્યું, આ હું બોલાવ્યું?
ત્યાં ઘાસ આવે કેમ ના થતો?
શું કામ ખબર છે?
શું કામ?
ગામના છોકરા મેણા બોલે, મેણા.
તે મેના તો શું બોલે?
એમ કે તમે વાંઢા છો એમ કે કા?
એ વાંધો છે કે તને એમાં શું વાંધો?
મને વાંઢો કે છે, હે વાંઢો કે.
એમ
હે બાપા, મને બળતરા નો થાય, બળતરા થાય કે નો થાય?
થાય ને થાય થાય,
રોવા માંડ્યો.
એમને મારો જીવ નો પડે,
રોતો નહીં હવે.
એમ નહીં મારો જીવ નો પડે.
બોલો બોલે બોલ.
હા એમ એટલે મારી બોન તેડી આવો, મારો ભાઈ નાનો રહ્યો એની બોન તેડી આવો.
દિવાળીએ ગઈ એમ કઈ
કાકા તમે વાત કરતા દિવાળી આણા ગેડવા જશે, દિવાળી વહી ગઈ. તેમ કહેતા ઉજાણી જશે, ઉજાણી વહી ગઈ. તેમ કહેતા ખીરે જશે, ખીર વહી ગઈ. તેમ કહેતા હતા કે ઓલા ભાઈ શિવરાત્રી જશે, શિવરાત્રી વહી ગઈ. આમના મમ્મી બે વિયા જવાના, હું વિયો જવાનો, મારી બહુ તેડી આવો, મેં નહીં જવાના. ના
એટલે પછી આમ કરીમાં જાવી
અલા પણ જાય તો ખરા પણ
ના,
એટલે ઈ હું
હવે એવો
તમારે બાપા નગરું ડેલીમાં બેસી રહેવું, મારા કાકાને ગામતરા કરવા, અમારે બે ભાઈને
ડેલીમ ક્યાં બે ઈ ડેલીમ બે પૂછો છે.
હે ફાર્મમાં રહે છે,
ફોર્મમાં જવાનું હોય ને
ફાર્મમાં ફાર્મમાં હે હા, બાણવાળે બાણવાળે કા
વાન વાળી આવડા છે
તું તો ઘણી જાય ને હાથ કે ભાઈ
એમ નહીં, અમને અમને બળતરા એમને અમને બળતરા નો થાય.
તો એ
છોકરા કેમ નહીં છોડી છોકરા બેહવું પડે તો મારે કઈ કહેવાય. છોકરા આમ આગળ બેઠા હતા
આમ જો તેડી આવી બે બે જાઓ.
એમ નહીં. તમે અમારી વહુને ન લાવો ગામમાં, અમને વાંઢા કે એમને અમને એલા કાંઈ ન થાય, કાંઈ તો થાય, બળતરા થાય જ નહીં. હા જો હા પડે, મારા ભાઈ બનશે, મારા ભાઈ બનશે, હા મારા ભાઈ બનશે. કા અમે હારે દુકાને હતા કા નહીં? ના પાડે. બિસ્કીટનું પેકેટ ખાઈ ગયો તોય ના પાડે. બપોરે બિસ્કીટનું ખાધું ના પાડે. પૈસા વાપરી ગયો છે, પૈસા એમાં ગુલ્ફી ખાઈ ગયો.
એટલે જ કહું છું તેડવા જવી, તમે જાઓ છો. જાઓ તમે જાઓ, એમ તેડીએ બરોબર.
ગગલા કેમ કરીશ?
ઓ જાય તો.
હે જાશો ને?
હા. હા, જાય.
હવે જા થોડો જાઓ.
હા બસ એમ તમે જાજો. હે ભાઈ, ને બળતરા નો થાય એટલે થાય જ નહીં, થાય થાય બળતરા થાય. અમારો જીવ જડ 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 અમારો જીવ પડે છે.
હવે ઘરે જવા દે ને જઈએ આ ઘેરો.
હા.
એમ નહીં, તમે કઈ દી જશો?
તો હવે જાય જ છે,
બસ
અત્યારે?
અત્યારે જ છે.
કાકા એક વાત કહું, મારી વહુને તેડવા તમે જાઓ, તમે હું લઈને જશો?
તો એને ગમે લઈને જાય, તારે શું કામ છે?
વાહનનું કયો, વાહનનું તો કયો, ગાડું લઈને મારી વહુને તેડવા જાઓ તો વહુને મોર ન બેહાય,
ગાડું લઈને જાવ બોલ ને. કેમ?
બળદ પોતળો કરે, કપડા ખરાબ થાય, કપડા બગડે.
એની બધું અમને ખબર જ છે.
વચ્ચે બેસજો, આની વહુને મારી વહુને બેને વચ્ચે બેસજો, તમે મોર બેસજો, મારા બાપા ઠાઠીએ બેસે, ભલે ને ઉળ લે.
વાંધો નહીં, જઈ જાઓ.
હા,
હવે ઘરે વયા જાઓ.
અને આમ જુઓ કાકા, વહુને તેડવા જાવ ને, હા, તો મારે હાળી હાટું છે ને શેકેલી ગુલ્ફી લઈ જજો.
હાલ ભાઈ. હા હા,
હા, બીજું કાંઈ?
મારી હાળી શેકેલી ગુલ્ફી ને શેકેલી કામ એ ન હોય,
શેકીને જ હોય. હવે બીજું કાંઈ કહેવાનું કઈ દે.
ડોડા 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 શેકેલા ડોડા. હા, આઈ હાલ ભાઈ.
હા, ઉપડો હવે.
અને આમ જુઓ, મારે આવું હાટું છે ને બજર લઈ જજો, બજર. મારે આવું બજર હું છે.
એ ક્યારે કહી દે, એ ક્યારે કહી દે પાછું
હે હા, બજર હું છે, લઈ જજો.
લેતા જાય.
ઓલા પૈસા તમે પૈસા કપા વેચો, જીરું જીરુના પૈસા છે કપાને મને ખબર છે. એક રીતે નોટો કરતા ને હું આમ હાલ ભાઈ. અને આમ જુઓ,
બોલો,
મારા હારા હાટું, મારા હારા હાટું આ કેરોસીન લઈ જજો, એને ઊભો હળગાવવાનો.
હું નામ બોલ. એ હું લેવા
એટલે હા, પ્રાઇમસમાં કેરોસીન પૂરી તમને સાફ થશે.
હા, એ તમે ક્યાં સાથે
હા હાલ ભાઈ. અને આમ જુઓ બાપા, બાપા જલ્દી આવજો
હવે હું રહી ગયું? હા હા,
હા, જાઓ હવે જાઓ.
બાપા.
બોલો, હવે જવા દે.
હે બાપા, મને મોજડી પહેરી દીધી.
હા,
કાફી નહીં,
અને આમ જુઓ, ગણી લેતા જજો સાની, ગણી ન્યા નથી ને લુગડા ગળશે સા.
વાંધો નહીં, લેતા જઈ, લેતા જવી. એ આનંદા.
હે?
હવે ઘરે જાઓ એમ.